આમ જોવો, આજથી આપણો નણંદ ભાભીનો સંબંધ પૂરો.
આ તે રાખવો છે કોને?
તો છે ને હવે મને બોલાવતા નહીં.
હા તે નહીં બોલાવું.
તો નીકળો મારા ઘેરથી.
આ તે કાંઈ વાંધો નહીં, મારા ભાગની જમીન લાવો.
યાદ રાખજો નણંદબા, તમે કોકના ભાભી છો.
બરોબર છે, બરોબર છે.
બા, નણંદ આવે છે.
મારી નણંદ તો ઊભી જ હોય દર વેકેશનમાં. તા ટમેટા લઈ આવે, સેવ ટમેટા શાક પરોઠા કરીને ખવડાવી દે.
રૂકો.
પણ બા, સાંભળો તો ખરા.
મારે કાંઈ સાંભળવું નથી, જાને.
બા, તમારા નણંદ નહીં, મારા નણંદ આવ્યા છે.
મારી દીકરી આવે? જા ઊભી છું હું, શ્રીખંડ ને પૂરી ને ભજીયા બનાય.
ये सब क्या देखना पड़ रहा है?
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અય.
હું બોલ ની.
અહીંયા બહુ ગરમી પડે છે ની?
એ શું છે?
હું મારા પપ્પા અહીંયા 2 દિવસ રહી આવું.
તે જ્યાં હું બરફ પડે છે.
જય શ્રી કૃષ્ણ ભાભી.
આવો, જય શ્રી કૃષ્ણ.
બા ક્યાં ગયા, ઘેર નથી?
વેફર લઈ ગયા, કઠોળ લઈ ગયા, ઘઉં લઈ ગયા, બાકી હતું તે મરચું લઈ ગયા. હવે હું તમારે લેવાનું બાકી?
કાંઈ નહીં ભાભી, 2 દી પેલા બાનો ફોન આવ્યો હતો, 10 ગોદડા બનાવ્યા છે તે લઈ જાય, બીજું મારે કાંઈ નથી જોતું.
રૂકો જરા.
એક કામ કરો, 10 ગોદડા લેતા જાવ ને તમારા બાને લેતા જાવ.
મારે બાને થોડા લઈ જવાય, રાખો તમારા ગોદડા તમારા પાસે.
એ ભાણિયા ભાઈ, અહીંયા ઉપર ક્યાં ચડ્યા? પડશો તો હાથ પગ ભાંગશે. એ મામી પોતા મારે નથી દેખાતું? બધા સોફા પર ચડી જાવ. જો આજ બપોરે મામીને હુવા દેવો ને તો હું સાંજે બધાને ગોલા ખાવા લઈ જાય. બપોર છે ને મામી હુતા હોય ને ત્યારે ટીવી નો અવાજ ધીમો રાખવાનો. મામીને છે ને પંજાબી બનાવતા નથી આવડતું, તાર મામાને કે હોટલમાં લઈ જાય. મામીએ નાસ્તો આપ્યો, હજી કલાક નથી થઈ, ક્યાં તમે ભૂખ્યા થઈ ગયા? મામી છે ને રાંધવામાંથી ઊંચી નથી આવતી, તમાર પેટ છે કે પટારા? કાલે આઈસ્ક્રીમ ખવડાવ્યું હતું ને, આજ નો ખવાય હવે. મામાને કહી દે વાળા, હું કાંઈ મામાથી બીતી નથી. બહાર જાવશો તે પંખા તો બંધ કરતા જાઓ, મામા બિલ ભરવામાં ઊંચા નહીં આવે. આ પાંચ છે પણ પસવી જેવા છે.
બેન, એ બેન, તમને ખબર છે, મારું ને તમારા ભાઈનું એક બ્લડ ગ્રુપ આવ્યું.
એક જ આવે ને, 10 વર્ષ તમારા ભાઈને લોહી પીસો.